નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ ચડોતરા. છેલ્લા કેટલાય સમયથી વીજ કર્મચારી પર મારામારીની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં વીજ કર્મચારીને ક્યાંક માર મારવામાં આવે છે તો ક્યાંક અપમાનિત પણ કરવામાં આવી રહ્યા છે અને આ બધાના વીડિયો પણ આપણી સામે આવતા રહેતા હોય છે. ત્યારે ફરી એકવાર આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં Chhotaudaipurના ક્વાંટ તાલુકામાં એક ડેરીનું છેલ્લા કેટલાય સમયથી વીજ બિલ બાકી હતું. તેની નોટિસ પણ ઘણી વખત વીજ કંપની દ્વારા આપવામાં આવી, પરંતુ છતાં પણ વીજ બિલ ન ભરતા આજે વીજ કર્મચારી લાઇન કટ કરવા માટે ગયા હતા, જ્યાં ડેરીના લોકોએ આ બાબતને લઈને વીજ કર્મચારી પર પહેલા બોલાચાલી કરી અને પછી તેને ઢોર માર મારવામાં આવ્યો, જે બાદ તેને હોસ્પિટલે ખસેડવાની જરૂરિયાત પડી હતી. પહેલા તો એ વીડિયો જુઓ જ્યાં આ વીજ કર્મચારીને માર મરાયો હતો. આ બાદ પોલીસ એક્શનમાં આવી હતી અને આ મામલે હવે તેમને તપાસ કરવાનું આગળ શરૂ કર્યું છે. ત્યારે આ બાબતને લઈને પોલીસનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
ગઈ તારીખ 14/2ના રોજ સાંજે આશરે 19:00 વાગે કવાંટ ખાતેના એમજીવીસીએલ કર્મચારી પર એમની ફરજ ઉપર ફરજ બાબતે કાયદેસરની ફરજ કર્યામાં એમાં હુમલો કરવામાં આવેલ, જેમાં ત્રણ શખ્સો હતા. બાબત એવી છે કે એક ડેરી ફાર્મ છે ભરતભાઈ રાઠવા નાઓનું, એમનું વીજ બિલ બાકી હતું, તો જેથી એમનું જોડાણ કાપવામાં આવેલું, જે બાબતે તેઓએ એમજીવીસીએલના કર્મચારીને માર મારેલ, જે બાબતે ફરિયાદ દાખલ કરેલ છે અને તપાસ તજવીજ ચાલુ છે.
આ બાબતને તમે કેવી રીતના જુઓ છો એમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.